તો ચાલો, અમારા ભાવેશભાઈ જો જોઈ શકો છો અગરબત્તી કરે છે અને માતાજીનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે, જોઈ શકો છો. માતાજીનું સ્થાન છે, એકદમ લોકેશન સુપર છે જોવા માટે પણ. ઘણા વર્ષોથી આ ગુફા છે, કારણ કે થોડુંક અંધારું પણ છે, કારણ કે અંદર ગુફા છે, જોઈ શકો છો. અંધારું પણ બહુ છે, કારણ કે અને જોઈ શકો કેવી કોતરેલી જૂની છે અને બહુ ઊંડી તો નથી પણ માપે છે. તો અમારા ભાવેશભાઈ પણ સડી શકે છે, ક્યાંથી સડી ગયા છે, અને અમારા ચેતનભાઈ પણ અહીંથી સડી ગયા ઉપર. હાલો તો તમને ઉપરનું લોકેશન. જય માતાજી મિત્રો, તો આજે અમે ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ ને તમને આજનું અલગ માતાજીના દર્શન કરવાના છે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને અહીંનું લોકેશન છે, જોઈ શકો છો કે આ ખોડિયાર મિત્રો મંડળ ચિત્રાધાર, અને જોઈ શકો છો. અને અહીંથી મોટા ખુટવડાથી આવો ત્યારે આગલો રસ્તો છે, અહીંથી જોઈ શકો છો. ગમે ત્યારે આવો તો આ હાઈવેમાંથી મોટા ખુટવડાને ઓય પાછળનો નજારો જોઈ શકો તો શ્રી શાંતિનગરની વસાવે બેની વસાવે ચિત્રાધાર ધાર છે, તો ત્યાં અવશ્ય મુલાકાત લેજો. તો બન્યા રહેજો અમારા. તો હાલો મિત્રો, આજે આપણે ખોડિયાર માના મંદિરે આવ્યા છીએ દર્શન કરવા અને તમારે બધાને એકદમ મસ્ત મસ્ત માતાજીના દર્શન કરવાના છે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, આગળ પણ જોતા રહેજો, કારણ કે તમને પણ આવા સ્થળ તમને જોવા મળશે. તો ચાલો અમારા વિડીયોમાં આગળ. તો હાલ ગમે ત્યારે તમે આવો ત્યારે આપણે આ જગ્યા પર જોઈ શકો છો કે સામે ધાર છે અને માથે માતાજીનું મંદિર છે હાલમાં. અને અમે બે ત્રણ લોક ત્રણ જણા છે ને આ અમારા ભાઈ બહેનો પણ છે. તો ગમે ત્યારે આવો તો જોઈ શકો છો સામે ધાર છે અને માથે જવાય છે. તો બન્યા રહેજો આગળ અમારા બ્લોકમાં ને ચાલો અમે જઈ શકીએ છીએ. અત્યારે હાલમાં બગીચા ચડી જાય છે ધીમે ધીમે, જોઈ શકો છો અમારો ભાઈબંધ ધીમે ધીમે બગીચા ચડે છે. અને બગીચા બહુ અમારા કેમ કે ગામમાંથી અમારા ભાઈ બહેનોએ મહેનત કરીને બગીચા માતાજીમાં જવા માટે બનાવેલા છે, જોઈ શકો છો. અને બેસ્ટમાં બેસ્ટ લોકેશન અને સુપર છે. અને અહીંથી પણ એકદમ મસ્ત નજારો આવે છે, જોઈ શકો છો. કારણ કે જોઈ લ્યો, બેસ્ટ લોકેશન છે. અત્યારે લીલું સમ જેવું તો છે, વાતાવરણના હિસાબે સરસ છે. તો અમારા ભાઈ બહેનો ધીમે ધીમે જો ભાવેશભાઈ છે અને અમારા ચેતનભાઈ છે આરો અમારી સાથે. તો બન્યા રહેજો અમારા આગલા વિડીયોમાં, કારણ કે તમને પણ આવા આવા દર્શન કરવા મળશે, કારણ કે અમારા આવા આવા બ્લોગ જોવા મળશે. તો હાલો મિત્રો, અત્યારે જોઈ શકો છો કે એટલા બગીચા ચડી ગયા છે, તો હાલો ઉપર ચડવી છે. અને આગળ જોઈ શકો છો કે મંદિર આવી પણ ગયું છે ઉપર. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો કે અમે ફાઇનલી પૂગી ગયા છીએ ઉપર ને પૂગવામાં પણ સમય પણ લાગ્યો, કેમ કે થાક ગયો છે. હા, કારણ કે જો અમારા ભાઈ બહેનો પણ ચડી ગયા છે ઉપર, અમે પણ ચડવી ઉપર. હાલો જોઈ શકો છો.
જોઈ શકો છો, રસ્તો એટલે ઉપર આવતા થોડોક ખરાબ છે, હાલવામાં પણ તકલીફ પડે એવું છે, કારણ કે અહીંથી જોઈ શકો છો, અહીંથી ચડવું પડે એમ છે. પણ નીચે બગીચા છે, પણ થોડોક તકલીફ તો પડશે, કારણ કે આવવા માટે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં આગળ. તો ચલો જાય શીખવી છે અંદર અને અમારા ભાવેશભાઈ પણ પૂગી ગયા છે, જોઈ શકો છો. જ્યારે પણ આવો ત્યારે અમે પણ આગળ તમને બતાવી દઈશું. તો અમારા હાલમાં અમારા ચેતનભાઈ પણ આવી ગયા છે અને માતાજીની અગરબત્તી ને બધું કરે છે. અને એટલામાં જોઈ શકો છો તો અહીંયા અમારે ગુફા પણ આવેલી છે ઘણા વર્ષો પહેલાં. અંદર તો કંઈ જવાય એવું નથી, પણ અમે બને એટલી કોશિશ કરીશું અંદર જવા માટે. એટલામાં બને એટલી વિડીયોમાં લેવામાં તમને મજા આવશે. જોઈ શકો છો મિત્રો, તો માતાજીનો ફોટો આવી ગયો છે ને અહીંયા ત્રિશૂળ છે, પણ ઘણા વર્ષો થા, લગભગ 200 વર્ષ થા આ જૂનું સ્થળ છે જાણવામાં આવ્યું છે. કેમ કે કેટલા વર્ષો થા હોય તો કંઈ માહિતી નથી, પણ 200-250 વર્ષ જૂનું કહેવામાં આવે છે. અને હાલમાં એ ગુફા પણ છે અને અમારા ભાવેશભાઈ જો હજી અગરબત્તી કરે છે, પણ હવે વાર લાગશે, કારણ કે વરસાદની હિસાબે થોડીક બાકસ કાવરી ગયા છે. કાંઈ વાંધો નહીં, આગળ અગરબત્તી થઈ જાય. તો ચાલો તમને ગુફાના દર્શન કરાવું, કારણ કે ઘણા વર્ષોથી આ લોકેશન બતાવું.
તારો બાપ આવે નીકળે છે.
તો બન્યા રહેજો મારા વિડીયોમાં. અને જોઈ શકો છો નીચેથી અત્યારે એવું છે અને ઉપરલું લોકેશન તમને દેખાડું. તો બન્યા રહેજો મારા વિડીયોમાં, બ્લોગ પૂરો જોજો અને શેર સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો ફાઇનલી અમે ઉપર પૂગી ગયા છીએ ને જોઈ શકો છો કે હું અને મારા ભાવેશભાઈ ને ચેતનભાઈ ત્રણે પૂગી ગયા છીએ અને ઉપર આવી ગયા છીએ. તો ફાઇનલી હાલો ઉપરનું લોકેશન તમને બતાવું ને બન્યા રહેજો મારા વિડીયોમાં. તો જોઈ શકો છો, તો અહીંનું લોકેશન પણ જોઈ શકો છો અને જોઈ શકો અમે અહીંથી આવ્યા છે, કેમ કે દાદરા બાદરાનું તો છે નહીં, કારણ કે ચડવા માટે થોડીક તકલીફ તો પડી, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ચડી ગયા. જોઈ શકો છો અને જોઈ શકો અમારું ગામનું લોકેશન પણ અહીં આપું છું, કારણ કે અમારું ગામ અહીંથી લગભગ 2થી 3 કિલોમીટરની અંદાજમાં છે. જોઈ શકો છો અમારું ગામ શાંતિનગર છે. જ્યારે પણ આવો ત્યારે અમારા ગામની ખોડિયારમાંની મુલાકાત, દર્શન કરવાની મુલાકાત જરૂર લેજો. જોઈ શકો છો મિત્રો. અને પ્રથમ ઇધર અહીંયા જો આવી ગયા છે ને માતાજીની ઉપર ધજા છે પણ.
બધા અહીંયા ફૂલડી ત્રણે.
અને અહીંથી અમારે જોઈ શકો છો કે મોટા ખુટોડાથી જેસર રોડ હાઈવે લાગે ને શાંતિનગર હાઈવે રોડ લાગે છે.
હે, તમે ક્યાં છો?
ને જ્યારે પણ આવો દર્શન કરવા ત્યારે હાઈવે રોડ અને માથે જે માતાજીનું સ્થળ આવેલું છે, તો તમને પણ આ બતાવી દે વિડીયોમાં આગળ કે ક્યાંથી ક્યાં જવાય ઈ.
તો હાલ મિત્ર જોઈ શકો છો ઉપરથી લોકેશન એકદમ મસ્ત છે અને અમારા ભાવેશભાઈ પણ જો જોઈ શકો છો વિડીયો બનાવે છે અને આ એકદમ મસ્ત નજારો છે ને સુપર લોકેશન છે ને લીલું સમ જેવું લોકેશન, લીલું નાઘેર છે, જોઈ શકો છો.
ને આ અમારા ગામની વાડીનો નજારો.
અને આ અમારા ગામની વાડીઓ નજારો છે. તો બને એટલો શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, કારણ કે આવા નવા નવા બ્લોગ તમને દરરોજ દેખાડી. અહીંથી અમારી જોઈ શકો છો કે અમારી માલણ ડેમ પણ આ ઓરી આવી ગઈ છે અને એકદમ નજીકથી તમને બતાવી શકું છું કે અમારા માલણ ડેમનો નદી આવી ગઈ છે. જોઈ શકો છો અહીંથી સામે બતાવી છે, જોઈ શકો છો એકદમ મસ્ત નજારો. તો ચાલો મિત્રો, આપણે હવે બીજા બ્લોગમાં મળીશું, કારણ કે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને અમારી આઈડી Mahesh Thakor mini blog 001, તો અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરતા રહેજો, લાઇક પણ કરતા રહેજો અને આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઇક પણ શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જય માતાજી ભાઈ.